સાગ, સીસમ અને સોનું ક્યારે ન થાય જૂનું. અને એવા જ આ સૂત્રો સાગ, સીસમ અને સોના જેવા છે. તમે સાગવાનનું લાકડું જે છે એ ક્યાંક જૂના વરણમાંથી, જે માચમાંથી, જે આપણે મકાનમાંથી ઉતારી અને ક્યાંક મૂકી દીધું હોય, એટલે એના ઉપર ધૂળ ચડી જાય, એના ઉપર જે છે એ કહી શકાય કે માટી જામી જાય, પણ જેવો એ સુથાર પાસે લાકડું આવે અને એના જે છે એ સાધનથી, એની જે ચોરસીથી એ જે એના અંદર ઘા મારે એટલે એ પાછું તરો તાજા થઈ અને એટલું જ જાણે હમણાં જ આપણે જે છે એને લઈ આવવા એવું નવું તમને દેખાય. એમ સીસમ એને પણ ક્યારે જે છે એ દાગ નથી લાગતો, એના ઉપર જે છે સમયની કોઈ પણ ધૂળ ચડતી નથી. એવી જ રીતે સોનું, કારણ કે પિત્તળ પણ જે છે એનો પણ ચળકાટ કેવો છે અને સોનાનો પણ ચળકાટ એવો છે, પણ બંને વચ્ચે ભેદ એ છે કે જે શાશ્વત છે, જે કાયમ ચાલે છે, એ જે છે એ સાચું છે, એ ક્યારે જૂનું ન થાય. આ સૂત્રો આજે પણ એટલા જ શાશ્વત છે, જૂના નથી થતા. તમે જોયું હશે કે ઘણા સાધુ સંતો અત્યારે દરેક ધર્મગુરુમાં હોઈ શકે, પછી એ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, કોઈ પણ, પણ જો એની અંદર ડીપનેસ નહીં હોય, જો એની અંદર ગહેરાઈ નહીં હોય, તો એ બહુ ઝાઝું ચાલતા નથી. એવી જ રીતે ફિલ્મ છે, એવી જ રીતે ફિલ્મના ગીતો છે. તમે જોયું હશે કે ઓલ્ડ is gold શું કામ આપણે કહીએ છીએ કે એ જૂના ગીતો તમને આજે પણ સાંભળવા ગમશે, કારણ કે એની અંદર મહેનત છે. નૌશાદ અલીએ લતા મંગેશકરને એક ગીત બાર વાર જે છે એ એ રિજેક્ટ કર્યું કે નહીં ચાલે, હજુ પણ મને જે જોઈએ છે એ તમારી પાસેથી નથી મળતું. અને અંતે એમ કહેવાય છે કે લતા મંગેશકરે ખુદ પોતાના ઇન્ટરવ્યૂમાં કીધું અને અંતમાં હું રડી પડી કે મને જે જોઈએ છીએ એ હું બહાર નથી લાવી શકી, નૌશાદ અલી જે છે એ જે જે નથી મળતું એ ચલાવી નહીં લે. એટલે ન ચલાવી લેવાની જે એક વૃત્તિ છે, મિસ્ટર પરફેક્શનિસ્ટ, આ જે છે ને તમે કોઈ પણ કામમાં તમારી જ્યાં સુધી ન ચલાવી લેવાની નીતિ જે છે ને એ તમને સફળતા તરફ લઈ જાય.